નમસ્કાર. અમરેલીની નંદવિલેજ સોસાયટી છેલ્લા 11 વર્ષથી અનોખી નવરાત્રી ઉજવણી કરી રહી છે. અહીં 50થી વધુ બાળકોને ટ્રેનિંગ આપી દર વર્ષે 18થી 20 પ્રાચીન ગરબા રજૂ કરવામાં આવે છે. દીવડા રાસ, કરતાલ રાસ, ભુવા રાસ, ખંજરી રાસ જેવા પરંપરાગત ગરબા ઉપરાંત વ્યસન મુક્તિ, બેટી બચાવો બેટી પઢાવો જેવા સામાજિક સંદેશ આપતા નાટકો પણ રજૂ થયા છે. બાળકો અને યુવાનો ઉત્સાહપૂર્વક ભાગ લઈ પ્રાચીન સંસ્કૃતિ જાળવવાનો સંકલ્પ કરે છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
હે રમતી આવે માડી રમતી આવે, મેડી માડી આજ રમતી આવે. રમતી આવે માડી રમતી આવે, રમતી આવે. રમતી આવે માડી રમતી આવે, રમતી આવે.
ભગવાન શ્રી કૃષ્ણ મળીને ભારત વર્ષની માલિકા જન્મ લેવા માંગે છે, તો માના ખોળાની જરૂર પડતી હોય, જનેતાના ખોળાની જરૂર પડતી હોય, જેણે સમગ્ર જગત ધારણ કર્યા પછી પણ એક કહેવાનું ન થાય. એ જોન જગત માથે જાળવી મારી મારી અલગ આંગળીઓ. પણ હે મારી હવેના મેલ છે, મારે તો હજી પાખોની કોથળીઓ. હે જીવનદાત્રી માં, તું કોની દેવી છો માં, તું કોની દેવી છો?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું જયશ્રીબેન ઘેટિયા. અમારી આ નંદવિલેજ સોસાયટી, અમે એક પરિવારની જેમ રહીએ છીએ. નવરાત્રી દરમિયાન અમારી આ સોસાયટીની વિશેષતા એ છે કે અમે છેલ્લા 10 વર્ષથી 50થી 55 જેટલા બાળકોને ટ્રેન કરીને દર વર્ષે નવા 18થી 20 જેટલા પ્રાચીન ગરબા કરાવીએ છીએ, જેમાં દીવડા રાસ, કરતાલ રાસ, ભુવા રાસ, ખંજરી રાસ, દાંડિયા રાસ, ગરબા રાસ, ટીપણી રાસ વગેરે ઉપરાંત આજની યુવા પેઢીને કંઈક નવો સંદેશો મળે તે માટે વ્યસન મુક્તિ, બેટી પઢાઓ બેટી બચાવો, મા બાપને ભૂલશો નહીં જેવા સૂત્રો સાકાર કરતા તથા ધર્મ તરફ વળે એવા સંસ્કાર આપતા નાટકો પણ રજૂ કરીએ છીએ. આવા બધા પ્રોગ્રામમાં બાળકો ખૂબ ઉત્સાહથી ભાગ લે છે. સોસાયટીના પ્રમુખ શ્રી રાજેશભાઈ, મંત્રી શ્રી અરવિંદભાઈ, ખજાનચી શ્રી સુજીતભાઈ, મારા હસબન્ડ શ્રી દિલીપભાઈ, કમિટી મેમ્બર્સ ખુશી તથા સોસાયટીના સભ્યો અમને ખૂબ સહકાર આપે છે. મા ભગવતીની કૃપાથી અને વડીલોના આશીર્વાદથી અમારું બધું કાર્ય સિદ્ધ થાય છે. અમારો ધ્યેય માત્ર બાળકોને ખુશ રાખવાનો, યુવાઓને સન્માર્ગે દોરવાનો અને આપણી પ્રાચીન સંસ્કૃતિના વારસાને જાળવી રાખવાનો છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.